તે જ ક્રેડિટ તે જ ક્રેડિટને પુણ્ય કમા.
ખાલી ઇશારો જ કરવાનો હોય કે ઇશારો જ ખાલી.
કઈ રીતની કાર્યવાહી આજે હાથ ધરાઈ છે?
હું વલસાડ નગરપાલિકા પ્રમુખ છું, માલતીબેન તંડેલ. આજે જે અહીંયા દબાણો થઈ રહ્યા છે, લારી ગલ્લાઓનું બધું છે અને જે રસ્તામાં ટ્રાફિક થઈ રહ્યું છે અને લોકો બધી ગંદકી પણ કરે છે, એના માટે અમે સ્વચ્છતા જાળવવા માટે આ દબાણો દૂર કરી રહ્યા છે. ટ્રાફિક સમસ્યાનો પણ અમે એ દબાણો હટાવી રહ્યા છે અને જે ગંદકીથી રોગચાળો ફેલાઈ રહ્યો છે એના માટે પણ અમે દરેક વિસ્તારમાં અમે આ કામગીરી શરૂ કરી રહ્યા છીએ.